નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
રાપર શહેરને તાત્કાલિક યુદ્ધના ધોરણે અંતિમ યાત્રા વાહિની ફાળવવા કલેક્ટર સાહેબ સમક્ષ રજૂઆત કરાઈ. રાપર શહેરમાં છેલ્લા બે મહિનાથી અંતિમ યાત્રા વાહિની નથી. સુરેશભાઈ મકવાણા એડવોકેટ અને આમ આદમી પાર્ટી રાપર તાલુકા પ્રમુખે રાપર નગરપાલિકા તંત્ર અને ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા કાઉન્સિલરો પર નિશાન સાધતા આક્રોશપૂર્વક આક્ષેપો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે રાપર નગરપાલિકા તંત્રએ તો સાવ હવે હદ કરી નાખી છે. માણસના મોતના લાયજાને આ નગરપાલિકાનું તંત્ર સાચવી શકતું નથી તો બીજું શું સાચવી શકે? રાપર નગરપાલિકાની બોડીથી લઈ રાજ્ય અને કેન્દ્ર સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અને તેમ છતાં રાપરને એકમાત્ર અંતિમ યાત્રા વાહિની અપાવી શકતા ન હોય તો આવા ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ રાજીનામા આપી દેવા જોઈએ, કારણ કે તમારાથી વહીવટી તંત્ર ચાલી શકે તેમ નથી. રાપર શહેરના આમ આદમી પાર્ટીના કાર્યાલય પર શહેરના જાગૃત નાગરિકો દ્વારા મૌખિક મળેલ રજૂઆતો અનુસંધાને રાપર નગરપાલિકા સંચાલિત અંતિમ યાત્રા વાહિની ન હોવાના સમાચાર મળતા સુરેશભાઈ મકવાણાએ અંતિમ યાત્રા વાહિનીના ડ્રાઈવરને ટેલિફોનિક સંપર્ક સાધતા તેમણે જણાવ્યું હતું કે છેલ્લા પંદર દિવસથી ગાડી બંધ હાલતમાં છે, પરંતુ ખરી વાસ્તવિકતા તો એ હતી કે આ અંતિમ યાત્રા વાહિની છેલ્લા બે મહિનાથી બંધ અને ખંડેર હાલતમાં નગરપાલિકાના કમ્પાઉન્ડમાં પડેલ છે. ડ્રાઈવર સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે એક વખત અંતિમ યાત્રા જઈ રહી હતી ત્યારે અધવચ્ચે આ અંતિમ યાત્રાની ગાડી બગડી જતા વાહિનીને ધક્કા મારી અને સાઈડ પર કરાઈ હતી, તેમજ શબને તે ગાડીમાંથી ઉતારીને ઉપાડીને મુક્તિધામ સુધી પહોંચાડાઈ હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે કાઉન્સિલરોને સહેજ એક ટકો પણ લાજ શરમ બચી હોય તો તાત્કાલિક ધોરણે શહેરને અંતિમ યાત્રા વાહિની અપાવી અને તેમનાથી વ્યવસ્થિત વહીવટી માળખું ના ચાલતું હોય તો ખરેખર ઢાંકણીમાં પાણી અને તેલ લઈને બુડી મરવું જોઈએ જેવા ગંભીર આક્ષેપો પણ કર્યા હતા.
જય હિન્દ મિત્રો, હું સુરેશભાઈ મકવાણા એડવોકેટ અને આમ આદમી પાર્ટી રાપર તાલુકા પ્રમુખ. મિત્રો, રાપર નગરપાલિકા તંત્ર અને ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા કોર્પોરેટરે હવે તો સાવ હદ કરી નાખી, કારણ કે રાપરની અંદર અંતિમ યાત્રા વાહિની છેલ્લા બે મહિનાથી બંધ છે. મેં અંતિમ યાત્રી યાત્રા વાહિનીના ડ્રાઈવરને કોલ કરતા એમના દ્વારા મને જાણવા મળેલ કે પંદર દિવસથી અંતિમ યાત્રા વાહિની બંધ છે, પરંતુ ખરેખર તદ્દન ખોટી વાત છે, કારણ કે આ જે અંતિમ યાત્રા વાહિની છે તે છેલ્લા બે મહિનાથી બંધ અને ખંડેર હાલતમાં પડેલ છે. એટલે મિત્રો, ખરેખર ભારતીય જનતા પાર્ટીની અત્યારે રાપર નગરપાલિકાની અંદર બોડી છે, રાજ્યની અંદર પણ ભારતીય જનતા પાર્ટી છે, તેમજ કેન્દ્રની અંદર પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. જ્યારે તમારાથી એક ખરેખર માણસના મોતનો લાયજો પણ તમે જો ન સાચવી શકતા હો અને ખરેખર એક અંતિમ યાત્રા વાહિની પણ તમે જો તમારી સરકારમાંથી ન મંગાવી શકતા હો તો ખરેખર તમામ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા કાઉન્સિલરો તેમજ જે ચૂંટાયેલા પ્રતિનિધિત્વ તમામને તમામને હું તો કહું છું કે તમારે ખરેખર ઢાંકણીમાં પાણી લઈ અને બુડી મરવું જોઈએ. જો તમારામાં એક પણ ટકો જો છાંટો જો અકલ હોય કે એક પણ છાંટો તમારામાં જો શરમ બચી હોય તો ખરેખર તમારે આ અંતિમ યાત્રા વાહિનીની તાત્કાલિક તમારે ઉપરથી તમારા કેન્દ્રમાંથી કે તમારા રાજ્યમાંથી કે તમારી જિલ્લા કે તાલુકાની ગ્રાન્ટમાંથી તાત્કાલિક ધોરણે એની વ્યવસ્થા કરવી જોઈએ. કારણ કે મોતનો લાયજો જો તમે ન સાચવી શકતા હો તો બાકી તો તમે શું સાચવી શકવાના? ખરેખર એક આ બહુ ગંભીર બાબત કહેવાય. આ ભારતીય જનતા પાર્ટીના જે આપણે કોર્પોરેટર જે છે, આપણે જે કાઉન્સિલરોને જે આપણે જીતાડ્યા છે, એટલે ખરેખર રાપરના શહેરીજનોની પણ એક ફરજ બને છે કે આવા જે જે લોકો છે જે ખરેખર ચૂંટાઈને પછી આપણા સામું નથી જોતા, આવા લોકોને ખરેખર સબક શીખવાડવો જોઈએ, પાઠ શીખવાડવો જોઈએ અને આવનારા સમયની અંદર ખરેખર પરિવર્તનની લહેર લાવી અને આ ભારતીય જનતા પાર્ટીના જે તમામ કાર્યકર્તા છે, જે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તેમજ જે કાર્યકર્તાઓ છે, અમને પણ આ વસ્તુથી વાકેફ કરવા જોઈએ ને કહેવું જોઈએ કે તમે મોતનો લાયજો પણ નથી સાચવી શકતા. ખરેખર હદ છે, તમારા જીવવામાં પણ ધૂળ પડી છે. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા અને હોદ્દેદારો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ઢાંકણીમાં તેલ કે ઢાંકણીમાં પાણી લઈ અને બુડી મરો. અસ્તુ, ભારત માતા કી જય.